એ રામ રામ.
સીતારામ.
તાણી બોલો તમ તાર સીતારામ, વાંધો નહીં.
સીતારામ.
હા, એમ. હવે તમારું નામ?
મારું નામ શિયાળ ભાવેશભાઈ સગનભાઈ, ગામ નાની જાગતા, તાલુકો મહુવા.
વાહ ભાઈ વાહ. હવે આપણે તમારો વીડિયો ઉતારવાનું કારણ એ છે કે વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને જાણકારી થાય કે તમે નિંદામણ નાશક દવા વાપરી હતી અને કેટલા એમએલથી નાખી હતી અને કેટલા સમયે નિંદામણ બળી ગયું.
હા,
નિંદામણ એટલે ખડ, ઘાસ, કચરું, ખવલું, બરાબર? તો તમે શેમાં ઉપયોગ કર્યો હતો?
મેં મગફળીમાં.
મગફળીમાં, શીંગમાં, બરોબર છે.
હા,
તો કઈ દવા વાપરી હતી?
પરજ.
ધાનુકા કંપનીનું પર્જ, બરાબર.
પર. હા,
તો કેટલા સમયની તમારી મગફળી હતી?
15 દિવસની હતી.
15 દિવસની તમારી મગફળી હતી.
હા, 40 ml છે.
કેટલા એમએલથી વાપર્યું હતું? 40 એમએલથી પર્જ વાપર્યું હતું, બરાબર.
હા,
અને ખડ કયું બળી ગયું?
ટોટલિંગ પ્રકારનું વયું ગયું હતું મારે તો.
બધું પ્રકારનું નિંદામણ વયું ગયું, બરાબર.
હા હા.
એટલે કેટલા સમયમાં વયું ગયું હતું?
હવે મેં તો સવારે નાખી હતી તો સાંજે રિઝલ્ટ મને બતાવવાનું હતું અને 5 દિવસમાં તો હાવ સાફ થઈ ગયું હતું.
અચ્છા, હવારમાં નાખી હતી અને હાંસ થતા ખલ બધું ટોલી ગયું, ઊંધું વળી ગયું, ટૂંકમાં લસાવા મળ્યું એમ, બરોબર.
હા હા હા, લસાવા મીનો એવો.
અને 5 દિવસની માલિપા હાવ વયું ગયું, બરાબર ને?
હા
તો આપણે કીધું હતું કે ભાઈ તમને 24 કલાકની માલિપા ખડની દવાનું રિઝલ્ટ બતાવશે, તો પાકું ને?
હા, પાકું એમ, આમાં કાંઈ ઘટે નહીં.
હે એમ ને?
હા
એટલે કહેવાનો મતલબ શું છે કે વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને માહિતી આપણે જે આપી હોય કે ભાઈ તમે પર્સ દવા નાખો, હચીમેન નાખો, ટોર્નાડો નાખો, સકેત નાખો, તો આ બધી વસ્તુ આપણે સાચી છે કે નહીં એના માટે તમે દવા છાંટી. મહુવા તાલુકામાં તમે આવ્યા, બરોબર ને?
હા
કે મારું તો ભાવનગર જિલ્લાનું તળાજા, તળાજાને મહુવા વચ્ચે આપણે 40 કિલોમીટરનો ગાળો પડી જાય અને તમને રિઝલ્ટ સારું આવ્યું.
હા હા
હવે આ તમે દવા છાંટી છે અને પાછી લેવા આવ્યા છો?
હા, પાછી લેવા આવ્યો હતો.
એક મગફળીમાં તમે નાખી હતી, બરોબર.
હા
હવે પછી પાછી તમે દવા લેવા માટે આવ્યા છો, બરાબર ને?
હા હા હા
તો તમારો અનુભવ સારો ને?
હા, સારો.
એમ, સરસ સરસ. લ્યો, ખૂબ ખૂબ આભાર. ખેતી કા સાગર તળાજા.
હા.